નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ આઠ જૂન બે હજાર ચોવીસ અને વાર છે શનિવાર, કપાસ બજાર કેવી રહી શકે છે, સાથે સાથે કપાસના ભાવ પંદરસો સુધી કયા કયા માર્કેટ યાર્ડોમાં બોલાઈ રહ્યા છે, વાયદા બજારની હાલ શું અપડેટ છે અને કેવી કપાસમાં મંદી અને તેજી અને શું છે ઉત્પાદનને લગતા સમાચાર, સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું, જેમાં પણ દરરોજ લાઇક કરો છો એમ આજે પણ એક લાઇક કરી દેજો. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે કપાસ બજારથી આજે શરૂઆત કરવાના છીએ. કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો ફરી એકવાર પંદરસો પચાસ પ્લસ જઈ શકવાની આજે સંભાવના છે અને હાઈએસ્ટ ભાવની વાત કરીએ તો બોટાદની અંદર પંદરસો ને ચુમ્માલીસ રૂપિયા અત્યારે બોલાતો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ હવે ખેડૂત મિત્રો, આપણે કપાસ ભાવની એક સમરી ગઈકાલની કાઢેલી છે, જેમાં કપાસના ભાવ પંદરસો પ્લસ હોય એવા કુલ સાત માર્કેટ યાર્ડ છે અને કપાસના બાકી બધા માર્કેટ યાર્ડોમાં વાત કરીએ તો સાડી ચૌદસોથી ચૌદસો રૂપિયાનો ભાવ બોલાતો જોવા મળી રહ્યો છે અને સૌથી ઓછો ભાવ જે આપણી સામે આવ્યો છે તે છે તેરસો અને સિત્તેર રૂપિયા. તો મિત્રો, હવે આપણે વાયદા બજાર તરફ વળીએ. એમાં પણ સૌપ્રથમ આપણે એમસીએક્સ વાયદાની વાત કરીએ, કોઈ પણ મોટો ઘટાડો નહીં, કોઈ પણ મોટો સુધારો નહીં. જ્યારે ઓપન થયો હતો ત્યારે સત્તાવન હજાર વીસ રૂપિયે ઓપન થયો હતો. તેની કરંટ પ્રાઇસની વાત કરીએ તો છપ્પન હજાર નવસો છે. હાઈની વાત કરીએ તો સત્તાવન હજાર બસો, લોની વાત કરીએ તો છપ્પન હજાર સાતસો ને ચાલીસ, માઇનસ અઢાર ટકાનો ચેન્જીસ. કોઈ પણ મોટો સુધારો નહીં અને નાનો એવો ઘટાડો જોવા મળી રહ્યો છે. વાયદા બજારમાં હાલ કોઈ પણ એવી મોટી મૂવમેન્ટ નથી, જેના લીધે હાલ કપાસના ભાવમાં કોઈ સુધારો થાય. ત્યારબાદ આપણો બીજો વાયદો એટલે કે ન્યુયોર્ક કોટન વાયદો, જે હેશટેગ ટુ યુએસ કોટનનો છે, તેમની વાત કરીએ તો તોતેર પોઈન્ટ ચોર્યાસી ડોલરે ચાલી રહ્યો છે, જેમાં એક પોઈન્ટ સાઠ ટકાનો ઘટાડો જોવા મળી રહ્યો છે અને ત્યાં ચેન્જીસની વાત કરીએ તો માઇનસ બે પોઈન્ટ બાર ટકા, એટલે મિત્રો આ ખૂબ જ વધારે કહી શકાય છે. અને એક ડોલરનો ઘટાડો એટલે કે એંશીથી બ્યાસી રૂપિયાનો મિત્રો અત્યારે એમ આપણે જે યુએસ વાયદો છે તેમાં ઘટાડો ચાલી રહ્યો છે. એટલે વાયદા બજારમાં કોઈ પણ એવી મંદી છે જેના લીધે કપાસ બજારમાં પણ એવો કોઈ પણ મોટો ભાવમાં સુધારો થતો નથી જોવા મળતો. હવે આપણે કપાસ બજારની સમરીની વાત કરી દઈએ તો એવરેજ ભાવની વાત કરીએ તો છ હજાર સાતસો ને બેતાલીસ રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. સૌથી ઓછા ભાવની વાત કરીએ તો ચાર હજાર પાંચસો રૂપિયા અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો સાત હજાર છસો ને પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે પાંચ મણના ચાલી રહ્યા છે. હવે મિત્રો, કપાસના ઉત્પાદનની વાત કરીએ તો આ વર્ષે જેમ સતત અને સતત આંકડા આવી રહ્યા છે, મગફળીમાં ગયા વર્ષે અઢીસો રૂપિયા ઘટેલા જ હતા, છતાં પણ મગફળી આ વર્ષે વધારે આવવાની છે. કપાસનું ઉત્પાદન ગયા વર્ષ નહીં પરંતુ છેલ્લા પાંચથી સાત વર્ષ કરતાં પણ ઓછું થવાની મોટી સંભાવના છે અને તે રેકોર્ડ દસ વર્ષ પણ ચાલ્યો જાય છે. એટલે મિત્રો, એ વાત ખાસ કહેવાની. અને ગુજરાતમાં આવકો વાત કરીએ તો પંદર હજાર. અસ્તુ, જય હિન્દ.